નમસ્કાર, ભારત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. જનજાતી કલ્યાણ આશ્રમ દ્રારા ધુધરદેવ મહાદેવના સાનિધ્યમાં ચોવીસ કુંડી ગાયત્રી યજ્ઞ અને વિશાળ સત્સંગ સંમેલન યોજાયું. આજરોજ તારીખ ચોવીસ આઠ બે હજાર પચીસને રવિવારના રોજ Jhalod તાલુકાના પ્રાચીન ધુધરદેવ મહાદેવ ખાતે જનજાતી કલ્યાણ આશ્રમ દ્વારા ચોવીસ કુંડીય ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. આ યજ્ઞને સફળ બનાવવા ગાયત્રી પરિવારના અનેક સાધકો સહયોગી બન્યા હતા. કાર્યક્રમમાં યજ્ઞની સાથે સાથે વ્યસન મુક્તિ પ્રતિ જાગૃતિ લાવવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. સભાને સંબોધતા ગાયત્રી પરિવારના શ્રી ગોપીચંદ ભુરિયાજીએ બીડી, તમાકુ, ગુટખા અને દારૂ સહિત નશાની ગર્તમાં ઘેરાયેલા ગયેલા સમાજને પ્રતિ ચિંતા વ્યક્ત કરી અને વહેલી તકે વ્યસનો છોડી દેવા સંકલ્પ કરાવવા જણાવ્યું હતું. શ્રી રાજેન્દ્રભાઈ ચોરિયાજીએ જનજાતી કલ્યાણ આશ્રમના દેશભરમાં ચાલતા વિવિધ સેવા કાર્યોની જાણકારી આપતા કહ્યું હતું કે આખા દેશમાં નિસ્વાર્થ ભાગે જનજાતિ સમાજનું કામ કરતી કોઈ સંસ્થા હોય તો તે જનજાતી કલ્યાણ આશ્રમ જ છે. આજના આ કાર્યક્રમમાં જનજાતિ આગેવાન અજીત દેવ પારઘીજીએ પોતાની આગવી શૈલીમાં ધુધરદેવ મહાદેવ પ્રતિ આપણા ભીલ પૂર્વજોની આસ્થાનું પ્રમાણ અને પ્રાચીન ઇતિહાસ કહ્યો હતો. ભીલ અને ભોળાનાથનો નાતો કેટલો મજબૂત છે એ વાત પર ભાર મૂકી આદિવાસી હિન્દુ નથીની વાતો કરી સમાજને ભ્રમિત કરતા ધર્મ વિરોધી તત્વોથી સમાજે ચેતી જવાની જરૂર છે કહેતા જનજાતિ સમાજનું ધર્માંતર કરતા તત્વોને આડે હાથે લીધા હતા અને તેમની તેજાબી શૈલીમાં ધર્માંતરનો વિરોધ કર્યો હતો. સાથે જ જનજાતિ સમાજની ગૌરવવંતી સંસ્કૃતિને જો જાળવી રાખે અને તેના ઉપર ગર્વ કરે એ બાબતે ભાર મૂક્યો હતો. આ કાર્યક્રમમાં સ્થાનિક સંતો, ભક્તો તથા જિલ્લા તાલુકા સભ્યો, સરપંચો વગેરેની સાથે સામાજિક રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા રિપોર્ટર પંકજભાઈ પંડિત.